કોઈપણ જાતના લોટનો ઉપયોગ કર્યા વગર, ના ઓવન, ના મોલ્ડ, કોઈ પણ વસ્તુનો આપણે ઉપયોગ કરેલો નથી, તો પણ ખૂબ જ સરસ એવી આ ટેસ્ટી સ્પોન્જી એવી ચોકલેટ કેક તમે ઘરે જ તૈયાર કરી શકો છો. આ કેકનો ટેસ્ટ કરીને કોઈ જ એમ નહીં કહે કે આ કેક ઘરે તૈયાર કરેલી છે, એ પણ ઓવન વગર. તો આ સરસ ટેસ્ટી એવી કેક બનાવવા માટે ફ્રેન્ડ્સ, વિડીયોના એન્ડ સુધી બનેલા રહેજો. તો તેના માટે આપણે ઘરમાં રહેલી કોઈ એક વાટકીનું માપ સેટ કરી લેવાનું છે. તો અહીંયા આપણે રવો લીધો છે, એક વાટકી ભરીને રવો લીધો છે. તેની સામે તમારે અડધી વાટકી જેટલી ખાંડ ઉમેરવાની છે. અહીંયા ખાંડ તમે તમારા પસંદ અનુસાર વધુ ઓછી ઉમેરી શકો છો. તો રવો અને ખાંડને આપણે સરસ એવા મિક્સર જારની અંદર ઉમેરીને ફાઇન પાવડર કરી લેવાનો છે. અહીંયા તમારે જેટલી કેક બનાવવી હોય તે મુજબ રવો લઈ લેવાનો છે. મોટી કેક બનાવવી હોય તો રવાનું માપ છે તે તમારે ડબલ કરી દેવાનું છે. તો તમે અહીંયા જોઈ શકો છો, આપણે તેને સરસ પીસી લીધા છે. આ રીતના આપણે પાવડર ફોર્મમાં રવા અને ખાંડને સરસ પીસી લીધા છે. હવે તે જ મિક્સર જારની અંદર આપણે જે વાટકીથી રવો લીધો હતો ને તે જ વાટકી ભરીને આપણે અહીંયા દૂધ લીધું છે. ઠંડુ દૂધ, નોર્મલ દૂધ જે આપણે હોય, ગરમ કરેલું દૂધ પણ ચાલે, ગરમ કરેલું દૂધ ઠંડુ હોય તે ચાલે, ગરમ દૂધ નથી ઉમેરવાનું. અને તે જ વાટકી ભરીને આપણે રિફાઇન્ડ ઓઇલ લીધું છે. અહીંયા ખાસ ધ્યાન રાખવાનું કે તમારે બીજું કોઈ પણ ફ્લેવરવાળું તેલ નથી ઉમેરવાનું, ફ્લેવર વગરનું તેલ હોય તેનો જ ઉપયોગ કરવાનો છે. એક વાટકી દૂધ અને અડધી વાટકી આપણે અહીંયા તેલ ઉમેરેલું છે, સનફ્લાવર ઓઇલ. તો એ બધી વસ્તુને સરસ સ્મૂથ પીસી લેશું. ત્યાં સુધીમાં ફ્રેન્ડ્સ, તમે ચેનલ ઉપર નવા છો, હજુ સુધી ચેનલ સબસ્ક્રાઈબ નથી કરી તો ઝડપથી જાઓ, ચેનલ સબસ્ક્રાઈબ કરી લો અને વિડીયોને વધુમાં વધુ તમારા ફ્રેન્ડ્સ, ફેમિલી મેમ્બરમાં શેર કરી દેજો. તો અહીંયા તમે જોઈ શકો છો, સરસ એવું આપણું સ્મૂધ એવું બેટર રેડી છે. અહીંયા આ બેટર જોઈને તમને એવું લાગશે કે આ બેટર હજી પાતળું છે, પણ આપણે તેને દસથી પંદર મિનિટ માટે રેસ્ટ આપવાનો છે, એટલે બેટર છે તે સરસ સ્મૂધ થઈ જશે. તમે અહીંયા જોઈ શકો છો. તો આ રીતે આપણે બધું બેટર ઉમેરી દઈને પછી સરસ તેને ફેટી લેવાનું છે. તમે અહીંયા જોઈ શકો છો. જો તમારું બેટર બહુ વધુ ઢીલું થઈ ગયું હોય, તમે દૂધ વધુ ઉમેરી દીધું હોય ને, તો અહીંયા રવાનો પાવડર કરીને તમારે ઉમેરી દેવાનો, એટલે બેટર છે તે પરફેક્ટ થઈ જશે. અથવા તમારું બેટર જાડું થઈ ગયું છે તો તમારે થોડું એવું દૂધ ઉમેરી દેવાનું, એટલે બેટર પરફેક્ટ થઈ જશે. મિક્સર જારની અંદરથી આપણે બેટરને જ્યારે બહાર કાઢીએ ને ત્યારે આપણે તેને સરસ ફેટી લેવાનું છે. આ રીતે પાંચ મિનિટ ફેટી લઈને પછી ઢાંકણ લગાવીને દસ મિનિટ માટે રેસ્ટ આપવાનો છે. તો દસ મિનિટ પછી ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો, બેટર પહેલાં કરતાં થીક થઈ ગયું છે. રવો હતો એટલે રવો સરસ ફૂલી ગયો છે. તો હવે આપણે આગળની પ્રોસેસ કરીશું. તો તેના માટે આપણે આ રીતના એક મોટો જારો લઈ લેવાનો છે. તેની અંદર આપણે બે મોટી ચમચી કોકો પાવડર ઉમેરવાનો છે. આનેથી જ સરસ ચોકલેટી ફ્લેવર આવશે. અને એક ચમચી આપણે તેની અંદર કોફી પાવડર ઉમેરી દઈશું, તેનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે.
સાથે જ એક ચમચી બેકિંગ પાવડર, અડધી ચમચી બેકિંગ સોડા અને ચપટી નમક ઉમેરીશું. નમક ઉમેરવાથી કેકનો ટેસ્ટ છે તે ખૂબ જ સરસ આવે છે, એટલે મીઠી વસ્તુમાં તમે થોડું નમક ઉમેરશો ને એટલે ખૂબ જ સરસ ટેસ્ટ આવશે. હવે બધી વસ્તુને આ રીતે ચાળી લેવાની છે, જેથી કોઈ પણ વસ્તુના ગાંઠા છે તે આપણી બેટરની અંદર ના બને અને કેક એકદમ સ્મૂધ અને સ્પોન્જી તૈયાર થાય. અહીંયા જો તમારી પાસે બેકિંગ સોડા, બેકિંગ પાવડર નથી તો તમે ઈનોનો ઉપયોગ પણ કરી શકો છો. હવે બધી વસ્તુને આપણે સરસ મિક્સ કરીને એક જ દિશામાં ફેટી લેવાનું છે. અહીંયા એક ચમચી આપણે જે કોફી પાવડર ઉમેરેલો છે તેને લીધે કેકનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે, એટલે તમે જરૂરથી ઉમેરજો. તો તમે અહીંયા જોઈ શકો છો સરસ એવું આપણું સ્મૂથ બેટર રેડી છે. હવે શું કરવાનું છે, તેની અંદર ફક્ત એક ચમચી જેટલું વિનેગર ઉમેરવાનું છે, વધુ નહીં, ફક્ત એક ચમચી વિનેગર ઉમેરશો ને એટલે આ બેટરની અંદર જે સોડા ઉમેરેલો છે તે એક્ટિવેટ થઈ જશે અને બેટર છે તે સરસ ફૂલવા લાગશે. આ બેટર ફૂલે ત્યારે ખાસ ધ્યાન રાખવાનું, એક જ દિશામાં ફેરવવાનું છે, વિરુદ્ધ દિશામાં નહીં ફેરવવાનું. જો આ રીતે તમે એક જ દિશામાં ફેરવશો ને એટલે બેટરની અંદર સરસ આ રીતે હવાના કણ ભરાશે. જાજુ નથી ફેટવાનું, ફક્ત આપણે વિનેગર મિક્સ થાય એટલું જ ફેટવાનું છે. વધુ ફેટશો ને તો તેની અંદર જે કાંઈ હવા ભરાણી છે તેના લીધે આપણી કેક ફૂલવાની હતી. જો આપણે વિરુદ્ધ દિશામાં ફેરવી દેશું ને તો કેક ફૂલશે નહીં, તે વાતનું ખાસ ધ્યાન રાખવાનું. તો હવે ઘરમાં રહેલી કોઈ પણ એક તપેલી લઈ લેવાની છે. તમારી પાસે બટર પેપર હોય ને તો આ પ્રોસેસ સ્કીપ કરી દેવાની. તો હવે શું કરશું, નીચે થોડું એવું ઓઇલ ગ્રીસ કરી દેવાનું છે અને બધું બેટર આપણે આ રીતે તપેલીની અંદર ઉમેરી દીધું છે. અને ગેસ ઉપર આપણે રોટલી બનાવવા માટેનો તવો રાખેલો છે. તવાને આપણે દસ મિનિટ માટે પ્રીહીટ કરી લીધેલો. હવે ગેસની ફ્લેમ આપણે મીડિયમ કરી દેવાની છે. મીડિયમ ફ્લેમ ઉપર આપણે વીસથી પચીસ મિનિટ માટે કેકને બેક થવા માટે રાખવાની છે. આ રીતે માથે ઢાંકણ લગાવી દેવાનું અને વીસથી પચીસ મિનિટ પછી તમારે ચેક કરી લેવાનું આ રીતે ટૂથપીકથી. જો આ રીતથી ટૂથપીક ક્લીન આવે ને તો સમજવાનું કેક રેડી છે, પણ હજુ આપણે તેને પાંચ મિનિટ માટે થવા દેશું. તો મીડિયમ ફ્લેમ ઉપર આપણે તેને પાંચ મિનિટ માટે થવા દેશું. વચ્ચે વચ્ચે મેં ચેક પણ કરેલું છે, તમે અહીંયા જોઈ શકો છો. હવે ટૂથપીક છે તે સરસ ક્લીન આવે છે, એટલે આપણી કેક રેડી છે. તો ગેસની ફ્લેમ બંધ કરી દેશું અને કેકને આપણે ઠંડી થવા માટે રાખી દેશું. દસથી પંદર મિનિટમાં જ કેક છે તે આસાનીથી ઠંડી થઈ જશે અને આ રીતે આપણે તેને ડિમોલ્ડ કરી દેશું. તમે અહીંયા જોઈ શકો છો. આ રીતથી ફ્રેન્ડ્સ તમે કેક બનાવશો ને એટલે તમારે કોઈ પણ પ્રકારના મોલ્ડની પણ જરૂર નહીં પડે. ચા બનાવવા માટેનું પેન આવે છે તેનો ઉપયોગ કરીને પણ તમે કેક રેડી કરી શકો છો. તો હવે આ રીતે આપણે હળવા હાથે કેકને ડિમોલ્ડ કરી દઈશું, તમે અહીંયા જોઈ શકો છો. હવે ઉપરનું પડ છે તમારે રાખવું હોય તો રાખી શકો છો અથવા કટ કરવું હોય તો તમે કટ પણ કરી શકો છો. આમનામ પણ તમે આ કેક સર્વ કરી શકો છો, પણ આપણે તેને થોડું ડેકોરેટ કરીશું. તો તેના માટે આપણે અહીંયા ડેરી મિલ્ક ચોકલેટ લીધી છે, તેને સરસ મેલ્ટ કરી લીધી છે ડબલ બોઇલરથી.
તો આ સિરપને આપણે હવે ચોકલેટ ઉપર આ રીતે સ્પ્રેડ કરી દઈશું. તમે અહીંયા કોઈ પણ પ્રકારની ચોકલેટ લઈ શકો છો. તમને જે ચોકલેટ પસંદ હોય તેનો ઉપયોગ તમે અહીંયા કરી શકો છો. આ રીતે સરસ ચોકલેટ છે તેને આપણે સ્પ્રેડ કરી દઈશું. ચોકલેટ સ્પ્રેડ કરી દઈને કેક ઉપર પછી આપણે તે કેકને ફ્રીઝરમાં દસથી પંદર મિનિટ માટે સેટ થવા માટે રાખી દઈશું, જેથી ચોકલેટ સરસ જામી જાય. આ રીતે તમે થોડી થોડી ઉપર ચોકલેટ સિરપ પણ લગાવી શકો છો અથવા ચોકલેટને મેલ્ટ કરીને પણ લગાવી શકો છો, પસંદ તમારી છે. ચોકલેટ રેડી દઈ સરસ, પછી આપણે તેના ઉપર આમનમ પણ તમે કેક સર્વ કરી શકો છો. ખૂબ જ સરસ ટેસ્ટી લાગે છે. તો હવે આપણે કેકને બીજા પ્લેટની અંદર ટ્રાન્સફર કરી દઈશું અને આપણે ફ્રીઝરમાં થોડી વાર માટે સેટ થવા માટે રાખી દઈશું. કેકને આપણે ઉપરથી થોડી ડેકોરેટ કરી દઈશું. આ રીતે જે પણ તમારી પાસે ડેકોરેશન આઇટમ હોય તેનાથી તમે ડેકોરેટ કરી શકો છો. તો કેક રેડી છે. તો આ કેકને તમે તમારા બાળકોના બર્થડે ઉપર છે અથવા બાળકોના વેકેશન ચાલી રહ્યા છે ત્યારે તમે બાળકોને જરૂરથી બનાવી આપજો, બાળકો ખૂબ જ ખુશ થઈ જશે. તો બહારની હવે મેંદાવાળી કેક ખાવા કરતાં આ રીતે કોઈ પણ પ્રકારનો લોટ ઉમેર્યા વગર ફ્રેન્ડ્સ, એ પણ તમારી પાસે ઓવન નથી તો આ રીતથી કેક બનાવશો ને તો ઓવન વગર પણ કેક ખૂબ જ સરસ ટેસ્ટી બનશે અને આ કેક ખાઈને કોઈ જ નહીં કહે કે આને તમે ઘરે તૈયાર કરેલી છે, એવું જ લાગશે બજારમાંથી ખરીદેલી છે. જો તમને બેકિંગ કરતા નથી આવડતું ને ફ્રેન્ડ્સ, તો પણ તમારાથી પહેલી વારમાં જ કેક પરફેક્ટ બનશે, જરૂરથી ટ્રાય કરજો. તો અહીંયા હું તમને કટ કરીને પણ બતાવું છું. તમે અહીંયા જોઈ શકો છો કેક આપણી કેટલી સ્પોન્જી તૈયાર થયેલી છે. અહીંયા તમારે સુગર સિરપ પણ ઉમેરવાની જરૂર નથી, તો પણ આપણી કેક છે તે સરસ સ્પોન્જી તૈયાર થયેલી છે. આની સાથે તમે વેનીલા આઈસ્ક્રીમ સર્વ કરશો ને એટલે સરસ એવી બ્રાઉની પણ રેડી થઈ જશે ઘરે જ. તો આ રીતથી ફ્રેન્ડ્સ તમે જરૂરથી કેક ટ્રાય કરજો. જો તમારી પાસે ઓવન નથી ને તો આ ટ્રીકથી તમે બનાવી લેશો ને કેક, એટલે તમારે ઓવનની પણ જરૂર નહીં પડે. તમે જોઈ શકો છો કેકની સોફ્ટનેસ કેટલી છે. તો આ વેકેશનમાં તમારા બાળકો માટે આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો અને વીડિયો પસંદ આવ્યો હોય ને ફ્રેન્ડ્સ તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વીડિયો વધુમાં વધુ શેર.